વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે રસાયણ વિજ્ઞાનની અંદર જુદા જુદા પ્રયોગ માટે આજે આપણી રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળાની અંદર તમારે 11 અને 12મા ધોરણમાં જે રસાયણ વિજ્ઞાનના પ્રેક્ટિકલ આવે છે એ કઈ રીતે કરવાના હોય, એના માટે કયા સાધનની જરૂર પડશે, એનો આપણે અભ્યાસ આજે સારી રીતે કરવાનો છે. બાળકો, તમે જાણો છો કે 12મા ધોરણની અંદર પહેલો પ્રયોગ છે ટાઇટ્રેશન, બ્યુરેટ અને પિપેટના પ્રેક્ટિકલ. એમાંથી આપણે પહેલો પ્રેક્ટિકલ અત્યારે કરવા જઈ રહ્યા છીએ. એમાં મારે બે દ્રાવણની જરૂર પડે છે. એક છે પોટેશિયમ પરમેંગેનેટ એટલે કે KMnO4 અને બીજું છે ઓક્ઝેલિક એસિડ H2C2O4 into 2H2O. અને હા, આ પ્રક્રિયા બહુ ધીમી છે, તો પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે જરૂર પડશે સલ્ફ્યુરિક એસિડની. એ પણ આપણે બનાવી લીધું છે. હવે સૌપ્રથમ આપણે શું કરીશું? તમે જ્યારે પ્રયોગશાળામાં જાઓ તો તમારી પાસે જે બ્યુરેટ હોય એને પહેલાં પાણીથી સાફ કરી લેશું. પછી KMnO4નું દ્રાવણ બાળકો ગરણીની મદદથી આપણે એની અંદર ભરવાનું છે. થઈ ગયું? તો કે જે રીતે તમે ભરી લેશો, પછી જો એની અંદર બબલ્સ ન રહી જાય એનું અહીંયા ધ્યાન રાખવાનું. જો પરપોટા હોય તો આપણે થોડી બ્યુરેટને ખોલી એ પરપોટાને દૂર કરી દઈશું અને આપણી બ્યુરેટને આપણે 0 ઉપર સેટ કરવાની છે. હવે આપણી પાસે ચલો બ્યુરેટ તૈયાર થઈ ગઈ. હવે બીજું કામ છે કોનિકલ ફ્લાસ્કનું. તો સૌ પ્રથમ પિપેટની મદદથી કોનિકલ ફ્લાસ્કની અંદર આપણે 10 ml oxalic acid લેશું, જેની અંદર તમને આપેલી પિપેટની અંદર જ્યાં 10 ml કરેલો કાપો હોય ત્યાં સુધી આપણે લઈ લેશું. હે? એટલે કે હવે આ આપણી પાસે આવી ગયું 10 ml oxalic acid. પણ હવે આનો પ્રક્રિયા વેગ ખૂબ ધીમો છે, તો એને ઝડપી બનાવવા માટે થોડુંક એવું આપણે સલ્ફ્યુરિક એસિડ એડ કરીશું. સાથે સાથે ઓક્ઝેલિક એસિડમાં સલ્ફ્યુરિક એસિડ નાખ્યા પછી પણ વેગ ધીમો છે, તો બાળકો એને થોડુંક આપણે ગરમ કરવું પડશે. તો તમારી પાસે જે બર્નર હોય એની મદદથી આપણે એને 40થી 50 ડિગ્રી એટલે કે થોડુંક હામ થાય એવું આપણે એને ગરમ કરવાનું છે. ઉકાળવાની જરૂર નથી હો.
કર્યા પછી હવે આપણી પાસે બ્યુરેટ તૈયાર છે, કોનિકલ ફ્લાસ્ક તૈયાર છે. હવે ધીમે ધીમે બાળકો ડ્રોપ બાય ડ્રોપ એડિશન કરતા જશું. શરૂઆતમાં કલર આવે છે, પણ આ કલર ધીમે ધીમે પાછો દૂર થઈ જાય છે. જોજો જોજો બાળકો, આછો એવો ગુલાબી કલર આવે છે, પણ જેમ જેમ KMnO4નું તટસ્થીકરણ થતું જશે એમ રંગવિહીન દ્રાવણ બની ગયું. પણ આપણું એન્ડ પોઈન્ટ છે કલર દૂર ન થવો જોઈએ. જો રંગ આવી જાય છે, ધીમે ધીમે પાછો વયો જાય છે, જાદુગર જેવું હશે. ધીમે ધીમે KMnO4 drop by drop add કરતા જશું. અંતિમ બિંદુએ કલર KMnO4નો દૂર થશે નહીં, એ આપણું અંતિમ બિંદુ આવશે. જ્યાં KMnO4નો ડ્રોપ પડે છે ત્યાં કલર આવીને તરત પાછો વહી જાય છે. ઓક્ઝેલિક એસિડ એને તટસ્થ કરી નાખે છે. આ આપણી રેડોક્સ રિએક્શન છે, ઓક્સિડેશન અને રિડક્શન. એક સમય એવો આવશે કે હવે રંગ દૂર થશે નહીં, એ આપણું અંતિમ બિંદુ. પણ ફરી ધ્યાન રાખવાનું છે, કલર આવી ગયો પછી થોડીક વાર હજી સ્ટર કરાવવાનું છે, હલાવવાનું છે, કલર જાવો ન જોઈએ. ચલો, હવે એવું લાગે છે કે રંગ દૂર નહીં થાય, તો આપણે જોઈએ છીએ ઓક્ઝેલિક એસિડ રંગવિહીન હતું, એમાંથી બાળકો આછો એવો ગુલાબી આશ ઉપર રંગ આવી ગયો, તો આ આપણું અંતિમ બિંદુ. આ રંગ દૂર ન થવો પડે એ કાળજી રાખવાની છે. તો ચલો આપણે થોડીક વાર રજીસ્ટર કરીને જોઈ લઈએ કલર જાય છે કે નહીં. વાહ, હવે કલર દૂર થતો નથી. તો આ આપણું પહેલું રીડિંગ થશે. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત આપણે કરી હતી 0થી, તો 0 એ આપણું શરૂઆતનું બિંદુ હતું. હવે અત્યારે તમે જોઈ શકો છો કે 5.8 ml જેવી જરૂર પડી, તો આ આપણું અંતિમ બિંદુ થઈ ગયું 5.8 ml. આ આપણો પહેલી વાર પ્રયોગ થયો. આવા આપણે 4 વખત રીડિંગ લેવાના છે. દર વખતે ફરી પાછું KMnO4 આપણે બાળકો બ્યુરેટની અંદર એડ કરીશું. ચાલો, આ આપણું KMnO4 add થઈ ગયું. ફરી પાછી આપણે એને 0 ઉપર સેટ કરી દેવાની. ફરી પાછું આ દ્રાવણ કલર દૂર નથી થતો, આ દ્રાવણ હવે ફેંકી દઈશું આપણે.
એકવાર ફ્લાસ્ક વ્યવસ્થિત સાફ કરી લેવાનો. ફરી પાછી પિપેટની મદદથી 10 ml oxalic acid લેવાનું, સલ્ફ્યુરિક એસિડ એડ કરવાનું, વિદ્યાર્થી મિત્રો, ગરમ કરવાના, ફરી પાછું ટાઇટ્રેશન કરવાનું. આવા રીડિંગ કેટલી વખત લેવાના છે? કુલ 4 વખત લેવાના થશે. આ આપણો પહેલો પ્રયોગ થઈ ગયો કે MnO4 સામે ઓક્ઝેલિક એસિડ થઈ ગયો. હવે આપણી સાથે બાળકો, આપણે પ્રેક્ટિકલ તો થઈ ગયો, હવે આની ગણતરી કેમ કરવાની? રેડી? એ ફરી આપણે બોર્ડ ઉપર લખીને સાથે સાથે સમજતા જઈશું.